ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો છે ને અત્યારે જો ભાખરી બનાવવાની છે, આમ તો ભાખરીની રોટલી બનાવી નાખી. તો ચાલો હવે સવારનો નાસ્તો બનાવી નાખું. આજે રેવું સ્કૂલે જવાનું જ છે. કર્યું સ્કૂલે જવાનું છે ને દીકુ? હે દીકુ, સ્કૂલે જવાનું છે ને? તો તારે હાટું હું બનાવું, ભાખી કે રોટી? ભાખી. રોટલી નહીં ચાલે? રોટલી બનાવી નાખું તો આખી જ ખાવી છે. તો ચાલો, રેવુનો ઓર્ડર છે, મારે ભાખરી બનાવવી પડશે. જો ભાખરી બની ગઈ છે અને રિયાંશી ભાખરી ને ચા દૂધ ને પાપડ ખાવા બેસી ગઈ છે. આ બાજુ વંદન ખાય છે, એટલે પાપડ પડી ગયો. અને વિજય તો નકરા મરચા ખાય.
ગુરુ જય જય કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હવે રિયાંશી સ્કૂલે જાય છે. રિયાંશી હું ખાવા બેઠી છું ને મને પગે લાગવા આવી. બેન પપ્પાને પગે લાગવા ગઈ. વંદન વોકિંગ સેકન્ડ ડે. વંદન છે ને ગાર્ડનમાં વોકિંગ કરવા આવી ગયો છે. હરખું કરતો નથી. રોજ બધા આગળ સ્ટેપ જાય ને એમ વધે, પ્રગતિ કરે ને આ આગળ જાય ને એમ પાછળ આવે. હરખા પગ આજ નથી નાખતો, ત્રાસા નાખે છે. વંદનનો સેકન્ડ રાઉન્ડ પૂરો. આજથી હવે એમ થાય છે વંદનને ચપ્પલ લેવા પડશે. ચપ્પલ લેવા જ તારે? ચપ્પલ લેવા? ચપ્પલ પહેરીને હાલીશ? છે ને સ્કૂલેથી ચોકલેટ આપી છે. કોનો બર્થડે હતો? બીજું શું આપ્યું રહ્યું તને? વંદન જો સ્કૂલે જવા તૈયાર થઈ ગયો છે. હું આપ્યું કે કલર આપ્યા?
કલા.
તો રીવુન બર્થડે હોય ને તો આવું બધું આપે. તો રીવુને નવા કલર આવી ગયા અને ફાઈવ સ્ટાર ચોકલેટ. તે ખાધું? હું ખાધું?
ચોકે.
હલો, વંદન સ્કૂલે જાહે અને પછી મારે જમવાનું છે ભીંડાનું શાક અને રોટલી. આ બધાએ જમી લીધું છે, મારે બાકી છે. એનસી તારી શું બે આ બેગમાં છે ને આવી રીતના બધું નાખ્યું છે. ત્યાં શું લખ્યું એ તો બતાય. એકડા લેખા. ચોકલેટ ખાય છે.
હવે કચરામાં નાખી દે ને કાગળિયું.
રીતે
ચોકલેટ છે ને ઓગળી ગઈ હતી એટલે ફ્રીજમાં આવીને કીધું મેકી દે તો મેકી નહીં, એટલે ચોકલેટ ઓગળી ગઈ. હાલો વંદન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્કૂલે જાય છો ને? હું લખીશ આજ?
ના છે આપો.
હું જે આપો અહીંયા શીખવાડે એ લખવાનું હોય. ઊભી રે, હજી સૂતી નથી તું, હજી સૂતી નથી, આવું છું કમ, હજી સૂતી નથી તું. તો મેં તને કીધું તું હું આવું તા હુઈ જાજે. આંખું ખુલ્લી છે, હાલો હાલ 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 જલ્દી. તો આંખું બંધ કેમ હું આંખું બંધ કરું છું એમ કહેતી હતી ને? હુઈ જા હાલ ફટાફટ. ખબર છે બાપા તને સ્કૂલમાંથી કલર આપ્યા છે, હવે મેકીને સુઈ જા ને.
ના
સુઈ જા એમ કીધું, નકર હું કલર લાય લાવો. ઓલી બાજુ મેકીને આંખું બંધ, આંખ ખુલવી જોઈએ નહીં. હું કેસો?
Happy birthday.
આંખું બંધ છે પણ થૂતી તો નથી. આંખું બંધ હોય હુઈ જ ગયા હોવા જોઈએ. હા ચલ સુઈ જા.
ઉજાવની
હાલો પડદા બંધ કરું તો હુઈ જા ફટાફટ.
ઉગી તો
ચાલો હવે રીવુને સુવરાઈ દઈએ, પછી બ્લોગ શૂટ કરશું. જો રિયાન્સી લખે છે સાતડે સાત, આમાં કલર કર્યો અને હવે મેં સાતડે સાત શીખવાડું છું. કરો સાતડે સાત, ચાલો
કેતા
કર કર સાતડે સાત, અહીંયા અહીંયા કરો. છગડે છ લેખા, હવે સાતડે સાત આમ આવે નહીં. હવે ભૂસ જો હાથ પકડીને કરાવીને તો જ કરે છે. આ બે ચોટલાવાળા બેન. એવું સાંજે શું ખાવું છે?
સાચે મારે બાકી દૂધ ખાવ.
બાકી દૂધું આપણે હમણાં હેની રીલ બનાવી.
હું તો તારે આપે છે ઉડો આપે.
રિયાન્સી એક વાત કહું, આજે છે ને ફેસબુકનું પેમેન્ટ એકાઉન્ટમાં આવી ગયું.
એ મેં તો એ આ કાતમાં
તને ન દેખાડાય,
ના
પૈસા આવી ગયા ફેસબુકના.
તમારે જોવા છે મને.
ના રે ના,
ના
તને ન દેખાડાય.
ના.
આપણે આ વિડીયો જોવે ને એને ન દેખાડાય.
હમ
હા
કેમ
કોઈને ન દેખાડાય.
કેમ
The secret.
નથી કે?
હમ તને લાલો મૂવી ગમ્યું તું?
હા.
હું જ શીખી તું એમાંથી?
હું છે ગીતે ગાતી એસી હું ચોકે બેચ ચોકે ખાતી.
એમ કે છે, હું લાલો મૂવી જોવા ગયા ને તે હું ગીત ગાતી હતી ને ઈ મેં જોયું અને મેં ચોકલેટ ખાધી એમ.
તે મેં આપી હતી.
હા, મેં આપી હતી. આજે તારી સ્કૂલે ચોકલેટ આવી તું ખાતી હતી, ખબર ને? તે મને આપી નહીં.
તે આપી.
કાંઈ આપતી નથી.
ના આપી દબી.
ડોબી કહેવાનું.
ના.
તને આ ડોબી કોણે શીખવાડ્યું?
મારે છે.
ટીચરે? તો તાર ટીચરને કહી દઉં, રિયાંશી તમે સ્કૂલે આવીને ડોબી બોલતા શીખી ગઈ એમ કહી દઉં ને?
ના.
તો તને ટીચરની બીક લાગે?
નહીં.
સેજય નહીં?
ના.
મારી હતી આજ તને?
ના.
તને ક્યાંથી મારી હતી?
એક મને કો એક નો my ઓ તો મને ઓ
તો હા, હોમવર્ક કરી નાખ, નકર મારશે. હાથડે હાથ લખી નાખો.
માનો કો તો નો મા
હે,
મા કો તો નો મારે.
હોમવર્ક કરીને જાત ન મારે.
હા.
તો કરી નાખ.
તે મારું મને દ કલો પીતા.
હાલો, પછી બ્લોગમાં મળીએ. છે ને કોબીનું શાક બનાવવાનું છે સાંજે. કોબી વટાણાનું શાક કરવું છે. તો કોબીનો દડો લઈને બે ગઈ છે અને મારી સાથે બેસી ગયા છે રિયાન્સી બેન. હાય રીવું, શું કરે છો તું?
હાયો. What do you
ટીવી જોવાની આતી કરજે. હા ને, કાકડી ખાય છે જોઈએ, બટકા કર્યા. કોબીનું ઉપરનું પડ હોય ને લઈને વહી ગઈ છે. અને કોબી બહુ ભાવે ને એટલે મેં કીધું હમણાં સુધારી દઉં, તો હવે કોબીનું પડ લીધું. આ ન ખવાય, આ નાખી દે. હું હમણાં હમણાં સુધારું ને ત્યારે આપું. હા
Nine.
હે, હામું બોલવાનું મમ્મીની. હે રીવું, મારે હામું જોતો, હામું બોલવાનું મમ્મીની. સોરી કે, હાલ સોરી કે, બે કાન પકડીને સોરી. હામું નહીં બોલવાનું. હા ને, ડાઈ દીકરી છો ને તું. હા, હમણાં સુધારું ને ત્યારે આપું. તો વંદન કસરતમાંથી આવી ગયો છે અને બૂટ કાઢે છે. અને તો વંદન બૂટ કાઢવા માંડ્યો છે, બીજું બૂટ કાઢે છે. અને મારે છે ને હાસન, મેં તો તેલ મેક્યું છે. હું કોબીનું શાક બનાવું છું, લોટ બંધાઈ ગયો છે, કોબી વટાણાનું શાક. ચાલો વઘાર કરી નાખી. હિંગ, કોબી વટાણાનું શાક. રોટલી ચડી રહી છે અને અહીંયા જો બધા જમવા બેસી ગયા છે. અંદર જો શાક અને રોટલી. ચા નથી કરી, દૂધું. કોબી વટાણાનું શાક, રોટલી. ચા નથી પીવાની, ચા બંધ હો.
ચાક બનાવ્યું જો મમ્મી, ચાક કેટલું
ભીંડાનું આટલું શાક પડ્યું છે.
ભીંડાનું શાક ખાવું છું મને? ભીંડો ખાવો? તો ગોળ જોતો.
વંદન છે ને વટાણા વીણી વીણીને ખાતો લાગે હે ને, મને ખબર પડી ગઈ તારી.
તો આ ચાક છે, ગોળ છે, દૂધ.
વટાણા મને બહુ ભાવે ને.
બહુ ભાવે વટાણા. બધા જમવા બેસી ગયા છે, તો ચાલો બધા જમી લઈએ. અને છે ને હવે ગરમી થાય છે, પંખો કરવો પડે છે. બે દિવસથી આજે છે ને એ વિજય તડકો જ નહોતો, તમને ખબર છે?
વરસાદ વરસાદની આગાહી છે સોળ સત્તર તારીખે.
વરસાદની આગાહી છે હા, જો મારી રિયાંશી છે ને કોબીનું શાક, રોટલી, ગોળ અને દૂધ ખાવાની છે. કા દીકુ? ચા નો પીવાય, ચા આપણે બંધ કરી દીધી, હવે ચા નહીં બને. ચા નો પીએ એટલે તો શાક બનાવ્યું છે મેં. તો બધે જમવા માંડ્યા છે. ચાલો હું પણ જમી લઉં. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી રિયાંશી છે ને ચાનું વિનાન કરે છે, આને બધા ખીજાજો. તો તને બધા ખીજાય હો, ચા જે માગે ને એને ખીજાય. વંદનભાઈ, કેવું શાક બન્યું છે?
સારું.
સારું બન્યું છે. તને કોબી વટાણાનું શાક ભાવ્યું? એવું તને ભાવ્યું? તને ભાવ્યું?
મને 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 તો વટાણા વટાણા બહુ ભાવે.
રિયાન્સી છે ને એટલી ડાય છે ને, વંદનની પેલા છે ને વંદનની પેલા રોટલી ખાઈ જાય. જોવું છે તમારે? જોજો આગળ લેતો રહ્યું. રિયાન્સીએ છે ને ગેમ્સનું વિનાન કર્યું. હું મારી હાટું છે ને વિજય દવા લેવા ગયા હતા, મને થઈ ગઈ છે ઉધરસ, એટલે મારે આટલી બધી દવા પીવાની છે.
છે અને રિયાન્શી મને ગેમ્સ બતાવી રહી છે. અને હું સ્કૂલેથી આવી ગયો છું. હવે હવે આગળ મળીશું.
તો સ્કૂલેથી જ આવી જાય ને કેટલા વાગ્યા?
અને
જો આઠમાં દસ બાકી છે, હજી જમીન ઊભા છે.
સાત સાત વાગે આવ્યા કા?
સાત વાગે તો આપણે ઘરે પહોંચ્યા.
હમ
લાય કાઢ દઉં છે અંદર, કાઢ દઉં.
ટ્યુશનમાં જાવ, પછી સ્કૂલે જાવ અને સાત વાગે પાછો ઘરે આવ.
આ રિયાન્સી છે ને જો ચોકલેટ ને ગેમ્સ ને એવું જ ખાય છે. તાર ગેમ્સ નું પડીકું જ બતાય લાય તો.
ચીકી પૂરી.
પૂરી થઈ ગઈ. જો આ ગેમ સાવું ખાઈ રહ્યું છે ને, મારે આ બધું કામ કરવાનું છે, વાસણ ઉટકવાના છે. તો ચાલો વાસણ ઉટકી લઉં, પછી મળીએ. બંધ કરજો. આજે છે ને આ બધા લાલો મૂવી જોવા ગોઠવાઈ ગયા છે બીજી વાર. આપણે બીજી વાર જોવાનું છે કા? તો આ મારો લાલો બેહી ગયો છે મૂવી જોવા માટે. કયું પિક્ચર જોવું છે?
લાલો. હું તમે ક્યાં છો ને એવો લાલો જોવો લાલો. કાનુડો.
કેમાં કાનુડો આવશે?
મૂવીમાં. બધા ચોક્કસ મૂવી જોજો, બહુ બહુ જ મજા આવશે કાનુડાની.
જો ફાઇનલી છે ને અમારી ટીવીમાં લાલો મૂવી સ્ટાર્ટ થઈ ગયું છે. પછી આ બધાને પૂછવાનું છે લાલો મૂવી કેવું લાગ્યું. પેલા અડધામાં જ તને ખબર પડી જાય. જો આને થોડાકમાં જ ખબર પડી જાય. લે તું કે આ પિક્ચર હાલવાનું હાસું કારણ હું કે લે? એમ નહીં, આમ અંદાજે શું કારણ હશે કે આ પિક્ચર આટલું હાલ્યું? હે કે તું કે લે, તમને ખબર છે? પિક્ચર હાલવાનું એક જ કારણ, સોશિયલ મીડિયાનો પાવર.
ખાવું છે, ખાવું છે,
શું ખાવું છે?
ખાવું છે,
તો બધા ભગવાન જે છે અહીંયા બધા ભેગા થઈને મને કાઢવાનું હોય હો અહીંથી. એકબીજા ઉપર ઢોળતા નહીં પાછા. જલ્દી કાઢ દેજો મને.
પછી મેં કરી દીધો ગેસ સ્ટાર્ટ ને આ બનાવવાનું છે હવે.
ખાવું છે.
નથી, તને નહીં આપું, જા.
છેલ્લા છેલ્લે પણ કામ આવ્યો હો તમે.
ને ક્યાં શોધવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ.
તો ફોટો જોયો ને કોઈ વાત સાંભળીને ત્યાં જ અમને દાસ આવી ગયો. હિંગલી બેટા, તમે ઘરે જાઓ હો. પપ્પા સાંજે રમતા રમતા આવી જાય. તમને કઈ હેરાન કરશે તો તમે જાણ કરજો. હમ? જાઓ. શ્રી કૃષ્ણ ભગવાન ને દારૂ આપો. એ ભાઈ, જમવાનું લાવો કઈ, સવારના ભૂખ્યા છીએ.
છે ને સીટી કાઢીને આમ કુકર મૂકી દીધું છે. આગળ તડ તડ અવાજ આવશે. આ બધા મૂવી જોવે છે અને હું પોપકોર્ન બનાવું છું. શું ખાવું છે રિયુ? પોપકોર્ન.
સ્ટેપ મૂવી આગળ આવી ગયું છે.
નિયમ છે કે આપણે સૌએ.
તડતડ થવા માંડ્યું છે. ફાઇનલી જો પોપકોર્ન બની ગયા છે, આખું કુકર ભરાઈ ગયું છે ને. જો બીજી વાર લાલો મૂવી જોઈ નાખ્યું. અને આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.